नमस्कार मित्रों आज नो हमारो आ वीडियो જોઈને તમે પણ થોડીવાર માટે 2000 ના સમયની એ રંગીન યાદોમાં ખોવાઈ જશો શું તમને યાદ છે એ દિવસો જ્યારે ખિસ્સામાં મોબાઈલ ન હતો પણ દિલમાં શાંતિ ભરપૂર હતી વર્ષ 2000 એ દિવસોમાં જીવન ધીમો હતો પણ ખુશી વધારે હતી ગામડામાં બાળકોની ભાગદોડ નવી નવી રમતો તહેવારોની મોજ પશુઓ પ્રત્યેનો પ્રેમ વડીલોની મર્યાદા અને પરિવાર સાથેનો આનંદ શહેરોમાં એસટીડી બુથ પર લાઈન લગાવીને ફોન કરવો અને સાંજે આખું કુટુંબ ભેગું થઈને એન્ટેનાવાળા ટીવી પર ક્રિકેટ જોવું એ જ લોકોનો સૌથી મોટો આનંદ ગણાતો ચાલો મિત્રો આજે પાછા ફરીએ એ સોનેરી દિવસોમાં ત્યારની જીવનશૈલીની વાત કરીએ તો તે સમયે ગામડાઓમાં લોકોનું જીવન એકદમ સાદગીભર્યું હતું तेमज मोटा भागना लोको खेती दूध दही जेवा रोजिंदा कामों में ज व्यस्त रहता पछी धीरे धीरे शहरों में कॉम्प्यूटर सेंटर खुलवा लाग्या हता ज्यां बाळको एमएसए में चित्र दोरता के टाइपिंग शीखता तेमज बीजी तरफ लोको पोताना मनोरंजन माटे कैसेट द्वारा टेप पर गीतों सांभळता अने सीडी तो लोको माटे नवी नवी वस्तु हती ते समय लोगों ने साइबर सेफनों पर मोटो शोथ હતો લોકોને એક કલાક ઇન્ટરનેટ માટે 20-30 રૂપિયા આપવા પડતા દેશની સ્થિતિની વાત કરીએ તો તે સમયે ભારતની ટોટલ વસ્તી 100 કરોડની આસપાસ હતી તેમ જ તે સમયે ભારતનો પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી હતા જે ભારતનો ખૂબ જ લોકપ્રિય નેતા હતા મિત્રો ભજુ કરનીલ યુદ્ધની યાદ તાજી હતી પણ ઇન્ફોર્મેશન ટેકનોલોજી બૂમ સાથે વિશ્વમાં ભારતનું નામ ઊંચું થવા લાગ્યું હતું અને એમાંની ભારત નવી નવી ચીજોનું નિર્માણ કરી રહ્યું હતું તેમજ ખેતી એ લોકોમાં એક વિશ્વાસ હતો કે આગળનો સમય હવે આપણો જ છે તે સમયે જે વ્યક્તિ પાસે નોકિયાનો ફોન હોય તો આખા ગામમાં તેની ચર્ચા થતી એસએમએસ મોકલવું એ તો લોકોનો મોટો શોખ ગણાતો મિત્રો ત્યારે કમ્પ્યુટરમાં વિન્ડોઝ અઠ્ઠાણું કે વિન્ડોઝ બે હજાર ચાલતું હતું ગૂગલ નવું નવું શરૂ થયું યાહુ અને રેડફમેલ પર ઈમેલ બનાવવું મોટું કામ ગણાતું ગામડામાં એન્ટેનાવાળો ટીવી અને આખું ગામ ભેગું થઈને ક્રિકેટ જોવું એ જ મજા હતી બોલીવુડમાં કહોના પ્યાર છે અને મોહબ્બતે જેવી સુપરહિટ ફિલ્મો ધૂમ મચાવતી હતી યુવાનો માટે ઋતિક રોશન તો હીરો નહીં પણ દેવદૂત હતો मित्रों ते समय जीवन में दौड़ दाम ओछी थी पण संबंधों में मीठाश वधारे थी लोको पासे समय हतो हेंस परिवार साथे बेसे ने वातो करता बाळको सांजे गलियों में क्रिकेट रमता संता कुकड़ी सात सातुलिया तेमज मगजनी रमतो रमता तेमज लोको ने पत्र लखवानो पण घणो शोक हतो जेनु आदान प्रदान टपाली करता कारण के व्हाट्सएप के फेसबुक न होता શહેરોમાં ફાસ્ટ ફૂડ આવવા લાગ્યું પણ ગામડાઓમાં ઘરેલું ભોજન જ રાજ કરતું લોકોની ખુશી સાદગીમાં જ હતી આમ મિત્રો વર્ષ 2000 ના ભારતમાં લોકો પાસે સુખ સગવડો ઊંચી હતી પણ લોકોમાં સંતોષની ભાવના વધારે હતી જ્યારે આજે લોકોની સુવિધાઓ વધી ગઈ છે પણ મિત્રો તે સમયની એક સાદગી લોકોનું નજિકપણું તેમ જ લોકોનો પ્રેમની મીઠાશ ક્યારેય ભૂલાય તેમ નથી हम तेज कहो ये दिवसों याद आवे छे के नहीं